ભૂતવડ પ્રાથમિક શાળાના બાળકોનો વડોદરાનો શૈક્ષણિક પ્રવાસનો કાર્યક્રમ યોજાયો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બારિયા સાહેબ અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી ગડરિયા સાહેબના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ભૂતવડ પ્રાથમિક શાળાના ધોરણ ત્રણથી પાંચના બાળકો માટે પંચમહાલ ડેરી અને પ્રાણી સંગ્રહાલય વડોદરાનો શૈક્ષણિક પ્રવાસ યોજવામાં આવ્યો હતો, જેમાં પંચમહાલ ડેરીની દૂધની બનાવટો જેવી કે ઘી, માખણ, દહીં, છાશ બનાવતા પ્લાન્ટની મુલાકાત લઈ વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી. ત્યારબાદ બરોડાના પ્રાણી સંગ્રહાલય, પશુ પંખી, જોય ટ્રેનની બાળકોએ મુલાકાત લઈ જ્ઞાન સાથે મોજ મસ્તી, ગમ્મત, આનંદ માણ્યો હતો. આ શાળાના પ્રવાસી બાળકોને વડોદરાના નાયબ મામલતદાર બહેન હિનાબેન ઉપાધ્યાય, તેમના પતિ વકીલ વિક્રમભાઈ ભાટિયાએ વડોદરાની પ્રખ્યાત શિવશક્તિ કાઠિયાવાડી હોટલમાં બાળકોને ગુલાબજાંબુ સાથે ભોજન કરાવ્યું હતું. આ દંપતીનો શાળાના આચાર્ય કિરણસિંહ ચાવડાએ આભાર માન્યો હતો. સંવાદદાતા રમેશ કુમાર દહમા, દીવ મિરર news, દાહોદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.